ગોડાદરા વિસ્તારમાં બુટલેગરો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગોડાદરાની વિસ્તારની સોસાયટીમાં અંદર આવીને દારૂ વેચવા કે બોટલો મૂકવાની સોસાયટીવાળાઓએ ના પાડતા બુટલેગરો દ્વારા તોફાન મચાવવામાં આવ્યું હતું. બુટલેગરો દ્વારા સોસાયટીમાં ઘૂસીને રાત્રિના સમયે વાહનોમાં તોડફોડ કરીને લોકોને ધમકાવાયા હતા. સમગ્ર ઘટના તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. surat શહેરના ગોડાદરા વિસ્તારમાં બુટલેગરો બેફામ બન્યા હોય તેમ લાગે છે, ત્યારે અમારી સોસાયટીમાં દારૂ વેચવા કે બોટલો મૂકવી નહીં તેવું કહેતા બુટલેગરો વિફર્યા હતા. દારૂ વેચવા માટેની ના પાડતા બુટલેગરોના દસથી બાર જેટલા લુખ્ખા તત્વો સાથે મળીને સોસાયટીમાં તોડફોડ કરી નાખી હતી. મેહુલ અને ગોવિંદ નામના ઈસમોના ઇશારે આ લુખ્ખા તત્વોએ સોસાયટીમાં ઘૂસી તોડફોડ કરી હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હોવા છતાં પોલીસની રહેમરાહમાં જીવતા બુટલેગરો અને અસામાજિક તત્વો સામે કોઈ જ પગલાં ભરાય છે કે કેમ તેવા સવાલો લોકોને સતાવી રહ્યા છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે થોડા દિવસો અગાઉ જ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરીને દારૂનો જથ્થો અહીંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.